અપૂર્ણાંકનો સરસ મજાનો દાખલો છે કે ચાર ભાગ્યા પાંચમાં કેટલા ઉમેરવાથી પાંચ ભાગ્યા ચાર મળે, અને આ એક્ઝામ્પલ આરઆરબી એનટીપીસી બે હજાર એકવીસમાં પૂછાયેલો છે. તો મિત્રો, જ્યારે પણ આવો ક્વેશ્ચન પૂછાય ત્યારે તમારે એનું સોલ્યુશન કેવી રીતે કરવું એ હું તમને જણાવું. સૌથી પહેલાં એ આપણે એક બેઝિક ઉદાહરણ સમજીએ કે માની લઈએ કે બેની અંદર કેટલા ઉમેરવાથી પાંચ મળે આવું તમને આપેલું હોય તો તમે જવાબ કેવી રીતે લાવો? તો શું કરો, આનો જવાબ લાવવા માટે તમે પાંચમાંથી બે બાદ કરો તો આનો જવાબ મળી જાય, બરાબર? મતલબ કે જે જવાબ તમારે લાવવાનો છે એ એમાંથી તમારે આપેલી રકમ બાદ કરો, એટલે કે પાંચ માઇનસ હું બે કરું તો મને અહીંયા જે ખાલી જગ્યા જે આપેલી છે એનો જવાબ મળી જાય. તો આ કોન્સેપ્ટનો ઉપયોગ કરીને આ એક્ઝામ્પલ આપણે ગણવાનો છે. એનો મતલબ કે જુઓ કે ચાર ભાગ્યા પાંચની અંદર કેટલા ઉમેરવાથી મને પાંચ ભાગ્યા ચાર મળે. તો અહીંયા શું કરવાનું છે તમે સમજી શકો છો કે ઉપરના ઉદાહરણ પ્રમાણે જો ગણીએ તો પાંચ ભાગ્યા ચારમાંથી આપણે ચાર ભાગ્યા પાંચ બાદ કરવાના છે અને એના આધારે આપણે જવાબ મળી જાય છે. તો અહીંયા બાદ બાકી કરીએ કે પાંચ ભાગ્યા ચારમાંથી હું ચાર ભાગ્યા પાંચ બાદ કરું તો જવાબ શું મળે જુઓ, પાંચ ભાગ્યા ચાર માઇનસ ચાર ભાગ્યા પાંચ, આનો ચોકડી ગુણાકાર કરીએ અથવા તો સોરી એના લસા લઈએ તો ચાર પંચું વીસ અહીંયા આવી જાય અને ચોકડી ગુણાકાર અહીંયા કરીએ તો પાંચ ગુણ્યા પાંચ પચીસ માઇનસ ચાર ગુણ્યા ચાર સોળ. હવે પચીસ માઇનસ સોળ એટલે કેટલા મળે? નવ, અને છેદમાં કેટલા વધે છે? વીસ. તો અહીંયા ફાઇનલ તમારો જવાબ મળી જાય કે આની અંદર નવ ભાગ્યા વીસ ઉમેરવાથી તમને જવાબ પાંચ ભાગ્યા ચાર મળે છે. તો ઓપ્શન પ્રમાણે જોઈએ તો ઓપ્શન નંબર સી એ આપણો સાચો જવાબ છે મિત્રો અહીંયા.